નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતમાં પ્રકરણ નંબર 9 ભાષા સજ્જતા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 9 ભાષા સજ્જતા, તેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, સૂચના અનુસાર કાર્ય કરો. જેમાં પહેલું અહીં સૂચના આપેલી છે સ્વર વર્ણાનામ પરિતઃ, ત્યાર પછી અહીં નિશાની એક આપેલી છે જે છે વર્તુળની નિશાની કરોતુ. એટલે કે અહીં નીચે જે કંઈ આપેલા છે એમાંથી સ્વર જે છે તેના ફરતે આપણે વર્તુળ કરવાનું છે. તો અહીં સ્વર ફરતે વર્તુળ કરેલા છે, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ, બીજો પ્રશ્ન જોઈએ, તાલવ્ય વર્ણાનામ પરિતઃ કરોતુ. તાલવ્ય વર્ણાનામ એટલે કે તાલુમાંથી ઉચ્ચારાતા અક્ષરો, બરોબર. મોઢાની ઉપરનો ભાગ જેને આપણે તાળવું કેવી છીએ તેમાંથી ઉચ્ચારાતા જે કંઈ અક્ષરો છે, જે એમાંથી જે વર્ણ ઉચ્ચારાય છે તેના ફરતે આપણે વર્તુળ કરવાનું છે. તો અહીં ય, શ અને જ એના ફરતે વર્તુળ કરેલા છે, બરોબર. ચ, છ, જ, પછી જબલાનો ઝ, ય, આ બધા તાલવ્ય વર્ણાનામમાં આવશે, એટલે કે તાલુ સ્થાનેથી ઉચ્ચારાતા વર્ણો છે. ત્યાર પછી ત્રીજું જોઈએ, મૂર્ધન્ય વર્ણાનામ પરિતઃ કરોતુ. એટલે કે મૂર્ધા સ્થાન જે છે, બરોબર, જીભના ટોચનું જે સ્થાન છે ત્યાંથી ઉચ્ચારાતા જે વર્ણો છે તેના ફરતે આપણે વર્તુળ કરવાનું છે. ટ, ઠ, ડ, ઢ, અણ આ બધા મૂર્ધા સ્થાનથી ઉચ્ચારાતા વર્ણો છે. તો એમાંથી અહીં ટ અને ડ એના ફરતે વર્તુળ કરેલું છે. ત્યાર પછી ચોથું છે અંતસ્થ વર્ણાનામ પરિતઃ કરોતુ. તો એમાં અહીં વ, લ, ર, ય એના ફરતે વર્તુળ આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જેની સૂચના છે વર્ણોના સ્થાનના આધારે યોગ્ય જોડકા જોડીને લખો. તો અહીં અ એની અંદર વર્ણો આપેલા છે, બ એની અંદર એ વર્ણોના ઉચ્ચારણના સ્થાન જે છે તે આપેલા છે, બરોબર. તો આપણે અહીં જોડકા જોડવાના છે. જેમ કે અહીં ગ છે તો એ કંઠમાં આવશે, બરોબર, કે ગ વર્ણ છે એનું ઉચ્ચારણ કંઠમાંથી થાય છે. એવી જ રીતે ત્યાર પછી જોઈએ ચ તો તાલુ, ઢ તો મૂર્ધા, ન તો દંતાહા, મ તો ઓષ્ઠો, એ તો કંઠતાલુ, ઔ તો કંઠ ઓષ્ઠમ. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ આપેલ શબ્દના રૂપો બનાવો. અહીં ઉદાહરણ સ્વરૂપે એક કોષ્ટક આપેલું છે. પહેલું છે રામ શબ્દસ્ય રૂપાણી. તો અહીં રામ શબ્દ છે તો એનું એક વચનમાં પ્રથમા વિભક્તિ જે છે તેની અંદર થશે રામઃ.
દ્વિતીયા વિભક્તિની અંદર થશે રામમ, ષષ્ઠી વિભક્તિમાં થશે રામસ્ય. એવી જ રીતે દ્વિવચનમમાં રામોવ રામોવ રામયાહ, બહુવચનમમાં રામાહ રામાન રામાણામ. તો આ જે આપણને ઉદાહરણ આપેલું છે તેના મુજબ હવે આગળનું કોષ્ટક જે છે તે આપણે પૂર્ણ કરવાનું છે. એની અંદર અહીં શબ્દ આપેલો છે બાલ, તો અહીં આવશે બાલહ, બાલમ, બાલસ્ય, ત્યાર પછી બાલોવ બાલોવ બાલયોહ, ત્યાર પછી બહુવચનમાં આવશે બાલાહા બાલાન બાલાણામ. આગળ ત્યાર પછીનું શિક્ષક શબ્દસ્ય રૂપાણી, એના માટેનું કોષ્ટક જે છે તે પણ આપણે પૂર્ણ કરવાનું છે. તો અહીં એક વચનમમાં આવશે શિક્ષકઃ શિક્ષકમ શિક્ષકસ્ય, દ્વિવચનમમાં શિક્ષકોવ શિક્ષકોવ શિક્ષકયોઃ, બહુવચનમમાં શિક્ષકાઃ શિક્ષકાન શિક્ષકાણામ. ત્યાર પછીનું જે કોષ્ટક છે રમા શબ્દસ્ય રૂપાણી તે આપણને આપેલું છે અને એના પછીનું કોષ્ટક સીતા શબ્દસ્ય રૂપાણી એ આપણે પૂર્ણ કરવાનું છે. તો અહીં આવશે સીતા સીતામ સીતાયાહ, સીતે સીતે સીતયોઃ, બહુવચનમમાં સીતાહ સીતાહ સીતાણામ. ત્યાર પછીનું કોષ્ટક છે બાલા, તો એના માટે અહીં આપણે પૂર્ણ કરવાનું છે કોષ્ટક. તો આવશે અહીં બાલા બાલામ બાલયાહ, બાલે બાલે બાલયોઃ, બાલાહ બાલાહ બાલાણામ. તો આ મુજબ તમારે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ત્યાર પછીનું જે કોષ્ટક છે એ જ્ઞાન શબ્દસ્ય રૂપાણી તેના માટેનું આપેલું જ છે અગાઉ. અને એની પછી જે છે એ છે પુષ્પ શબ્દ માટે, તો એ કોષ્ટક આપણે પૂર્ણ કરવાનું છે. તો એક વચનમાં આવશે પુષ્પમ પુષ્પમ પુષ્પસ્ય, પુષ્પે પુષ્પે પુષ્પયો, બહુવચનમાં પુષ્પાની પુષ્પાની પુષ્પાનામ. ત્યાર પછી આગળ પત્ર શબ્દસ્ય રૂપાણી એની અંદર આવશે એક વચનમમાં પત્રમ પત્રમ પત્રસ્ય, દ્વિવચનમમાં પત્રે પત્રે પત્રયો, બહુવચનમમાં પત્રાણી પત્રાની પત્રાનામ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4 જેની સૂચના છે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. અહીં ઉદાહરણ આપેલું છે ખાલી જગ્યા નામ ગોપાલઃ, કૌંસમાં ત્રણ શબ્દ છે બાલકઃ દેવઃ સૈનિકઃ. તો ત્રણ વાક્ય બનશે. બાલકસ્ય નામ ગોપાલઃ, બીજું વાક્ય દેવસ્ય નામ ગોપાલઃ, ત્રીજું વાક્ય સૈનિકસ્ય નામ ગોપાલઃ. તો આ મુજબ આપણે ત્રણ વાક્યો લખવાના છે જે કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે તેના ઉપરથી, બરોબર? તો આપણું પહેલું વાક્ય અહીં બનશે હંસ્યસ્ય વર્ણઃ ધવલઃ, બીજું વાક્ય શશકસ્ય વર્ણઃ ધવલઃ. ત્રીજું વાક્ય બકસ્ય વર્ણઃ ધવલઃ. ત્યાર પછી આગળ એવી જ રીતે પહેલું વાક્ય બનશે રામસ્ય પિતા દશરથઃ અસ્તિ. બીજું વાક્ય ભરતસ્ય પિતા દશરથઃ અસ્તિ. ત્રીજું વાક્ય લક્ષ્મણસ્ય પિતા દશરથઃ અસ્તિ. ત્યાર પછી એવી જ રીતે આગળ માધવસ્ય અપરમ અથવા તો બીજો શબ્દ છે દ્વિતીયમ નામ વિષ્ણુઃ. બીજું વાક્ય બનશે વાસુદેવસ્ય અપરમ નામ વિષ્ણુઃ. ત્રીજું વાક્ય મધુસૂદનસ્ય અપરમ નામ વિષ્ણુઃ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ઉદાહરણ અહીં આપેલું છે ખાલી જગ્યા નામ રાધા, કૌંસમાં ત્રણ શબ્દ છે મહિલા, શિક્ષિકા, બાલિકા. તો એ મુજબ ત્રણ વાક્ય છે. મહિલાયાહ નામ રાધા, બીજું વાક્ય શિક્ષિકાયાહ નામ રાધા, ત્રીજું વાક્ય બાલિકાયાહ નામ રાધા. તો આ મુજબ આગળનું આપણે જોઈએ તો વાક્ય શું બનશે? ગંગાયાહ જલમ પવિત્રમ અસ્તિ, યમુનાયાહ જલમ પવિત્રમ અસ્તિ, નર્મદાયાહ જલમ પવિત્રમ અસ્તિ. ત્યાર પછી પણ એક ઉદાહરણ આપેલું છે ખાલી જગ્યા માતા સુશીલા અસ્તિ, કૌંસમાં ત્રણ શબ્દ છે રમા, ઉમા, ગીતા. ત્રણ વાક્ય છે રમાયાહ માતા સુશીલા અસ્તિ, બીજું વાક્ય ઉમાયાહ માતા સુશીલા અસ્તિ, ત્રીજું વાક્ય ગીતાયાહ માતા સુશીલા અસ્તિ. તો આ મુજબ આપણે હવે આગળ જોઈએ તો આપણું પહેલું વાક્ય બનશે હર્ષદાયાહ સખી સાવિત્રી અસ્તિ, બીજું વાક્ય શારદાયાહ સખી સાવિત્રી અસ્તિ, ત્રીજું વાક્ય ઉમાયાહ સખી સાવિત્રી અસ્તિ. ત્યાર પછી આગળ પ્રવીણાયાહ શિક્ષિકા કાંતા ભગિની અસ્તિ, બીજું રમાયાહ શિક્ષિકા કાંતા ભગિની અસ્તિ, ત્રીજું વાક્ય હર્ષાયાહ શિક્ષિકા કાંતા ભગિની અસ્તિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે કે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ઉદાહરણ છે ખાલી જગ્યા વર્ણઃ રક્તઃ અસ્તિ, કૌંસમાં ત્રણ શબ્દ છે વસ્ત્રમ, પુષ્પમ, ફલમ. તો એના આધારે અહીં વાક્ય છે વસ્ત્રસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, બીજું પુષ્પસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ, ત્રીજું વાક્ય ફલસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ. તો આ મુજબ હવે આપણે આગળ વાક્ય બનાવીએ તો શું બને?
પહેલું વાક્ય છે પુસ્તકસ્ય નામ ભાગવતમ અસ્તિ. બીજું વાક્ય ભવનસ્ય નામ ભાગવતમ અસ્તિ. ત્રીજું વાક્ય મંદિરસ્ય નામ ભાગવતમ અસ્તિ. ત્યાર પછી એવી જ રીતે આગળ કમલસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ. બીજું યુતકસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ. ત્રીજું વસ્ત્રસ્ય વર્ણઃ રક્તઃ અસ્તિ. તો આ મુજબ વાક્ય બનશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 9 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.